નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. અમેરિકામાં સરકારી શટડાઉનનો અંત નજીક, ડેમોક્રેટ્સ રિપબ્લિકન્સ વચ્ચે સહમતિના સંકેત સામે આવ્યા. મલેશિયા કોસ્ટ નજીક રોહિંગ્યા પ્રવાસીઓને લઈ જતી બોટ ડૂબી, સેંકડો લોકોના મોતની આશંકા. ભોપાલમાં કરુણાંતિકા સર્જાઈ, ટ્રકે બાઇકને મારી ટક્કર, એશિયા કપના ગોલ્ડ મેડાલિસ્ટ સહિત નેવીના બે જવાનોના થયા કરુણ મોત. પાક નિષ્ફળ જતા આરડોઈ અને રેવાણિયામાં બે ખેડૂતની આત્મહત્યા સામે આવી. રાજકોટમાં આતંક મચાવનાર પેંડા ગેંગના સત્તર સભ્યો સામે ગુજસી ટોક, મંગળા રોડ પર અંધાધૂંધ ફાયરિંગ કર્યા બાદ પોલીસની ઊંઘ ઉડી. ભાવનગર મહાનગરપાલિકામાં એક પોઈન્ટ સત્યાવીસ લાખ મિલકત ધારકો પાસેથી વેરો વસૂલવા માસ જપ્તી ઝુંબેશ. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી એપીએમસીમાં ટેકાના ભાવે મગફળીનો ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો. નડિયાદથી આણંદની સાંજની એસટી બસ શરૂ નહીં કરાય તો આંદોલનની ચીમકી આપવામાં આવી. બોટાદના ગઢડા માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવે મગફળી ખરીદીનો પ્રારંભ, પ્રારંભે સહકારી ક્ષેત્રના અગ્રણીઓની ઉપસ્થિતિ રહી. સુરેન્દ્રનગરના મુખ્ય એસટી બસ સ્ટેન્ડમાં લાઇટો બંધ અને મુસાફરોની સલામતી સામે જોખમ ઊભું થયું. ડોનાલ્ડ ટ્રમ્પે ટેરિફના વિરોધીઓને મૂર્ખ ગણાવ્યા અને કહ્યું કે દરેક અમેરિકનને બે હજાર ડોલર મળશે. અમેરિકા, રશિયા અને ચીનના અર્થતંત્રમાં ડામાડોળ, કોઈને યુદ્ધ ભારે તો પડ્યું તો કોકને ક્યાંક થઈ છટણી. હવામાં ચાલુ ઉડાન હવે સ્પાઇસ જેટ વિમાનનું એન્જિન ફેલ થયું અને કોલકાતામાં ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું. બિહારના પટણામાં મોટી દુર્ઘટના બની, મકાનની છત ધરાશાયી થતાં એક જ પરિવારના પાંચ સભ્યોને કાળ ભરખી ગયો. અમેરિકન કંપનીના કહેવા પર ડોનાલ્ડ ટ્રમ્પ સાતસોથી વધુ પ્રોડક્ટ્સ પર ટેરિફ ઝીંકે તેવી શક્યતા, દુનિયા આવી ગઈ ટેન્શનમાં. વધારે પડતી ઠંડી કે ગરમી હાર્ટ ફેલ્યુરનું જોખમ વધારે છે, રિસર્ચના આધારે વિજ્ઞાનીઓની મોટી ચેતવણી આપવામાં આવી. ક્રિસમસ પહેલા નિયમ બદલાયો, થાઇલેન્ડમાં બપોરના બે થી પાંચ વાગ્યા વચ્ચે દારૂ પીવા પર સંપૂર્ણ પ્રતિબંધ લાગવામાં આવ્યો. યુદ્ધ માટે તૈયાર જ છીએ, શાંતિ મંત્રણા ભાંગી પડતા પાકિસ્તાન સામે તાલિબાનનો ખુલ્લો પડકાર ફેંકવામાં આવ્યો. દિલ્હીમાં પ્રદૂષણ સામે દેખાવો, અનેકની અટકાયત કરવામાં આવી, જીવ સામે જોખમ ઊભું કરતા પ્રશ્ને પ્રજા રસ્તા પર ઉતરી આવી, કાયમી ઉકેલની કરાઈ માંગ. ખેડૂતોના શ્વાસ અદ્ધર કરતી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી ઠંડી વચ્ચે વરસાદની આગાહી કરી, ઠંડી વચ્ચે પડશે ધોધમાર વરસાદ. નેપાળમાં ટ્રેકિંગ દરમિયાન લાપતા થયેલા બારડોલીના પિતા પુત્રીના મૃતદેહો મળ્યા અને પરિવારજનોનું હૈયાફાટ રુદન સામે આવ્યું. ડોક્ટર આદિલના ઘરેથી એકે ફોર્ટી સેવન મળ્યા બાદ ફરીદાબાદમાં બીજા ડોક્ટરના ઘરેથી ત્રણસો સાઠ કિલો વિસ્ફોટકો મળ્યા. અંબાલાલ પટેલની મોટી આગાહી આવી સામે, નવેમ્બરના અંત ફરીથી ચક્રવાત અને માવઠાની શક્યતા કરવામાં આવી જાહેર.
ઇરફાન પઠાણ ટીમ ઇન્ડિયાના ઓપનર અભિષેક શર્માની આક્રમક બેટિંગ પર ભડક્યો અને કહ્યું કે હું યુવરાજ સિંહનું ધ્યાન દોરીશ. પાક નિષ્ફળ જવાથી સૌરાષ્ટ્રના વધુ બે ખેડૂતોએ આત્મહત્યા કરી. માવઠાના કારણે નુકસાન થતાં હતપ્રત થઈને જીવ દઈ દીધો. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને સાંસદ ગેનીબેન ઠાકોર એક મંચ પર જોવા મળ્યા. શંકરભાઈ ચૌધરીએ જાહેર મંચ પરથી ગેનીબેનના કર્યા વખાણ. ગાંધીનગરથી ઝડપાયેલા ત્રણ આતંકી મામલે મોટા ખુલાસા. ગુજરાત એટીએસે આતંકવાદીઓના કારનામાનો કર્યો પર્દાફાશ. એકસો ને ચાલીસ કરોડ ભારતીયોને ભેટ અને નવી આધાર એપ કરાઈ લોન્ચ. દરેક વ્યક્તિ સ્માર્ટ રીતે પોતાના ફોનમાં આધાર કાર્ડ સ્ટોર કરી શકશે. ખેડૂતો માટે મોટી ખુશખબર સામે આવી. નકલી માલથી મળશે છુટકારો, કૃષિમંત્રી શિવરાજસિંહે કરી જાહેરાત. મગફળીની ખરીદીમાં બેદરકારી સામે આવી. ખરીદ કેન્દ્રો પર ફોટો સેશન કરીને અધિકારો થઈ ગયા ગાયબ. ઇતિહાસ બની જશે તહેરાન. પાણીની અછતને પગલે રાષ્ટ્રપતિએ શહેર છોડવાની આપી મોટી ચેતવણી. જીરું, ચણા જેવા પાકના ઉત્પાદન વધારા તરફ સરકારનું લક્ષ્ય. રવિ પાકોનું ઓક્ટોબર સુધીમાં જ પચીસ લાખ હેક્ટર વાવેતર કરવામાં આવ્યું. જૂનાગઢ કલેક્ટર કચેરી બહાર ખેડૂતોનો જમાવડો. પરેશ ગોસ્વામી પહોંચ્યા ખેડૂતોની માંગણીઓ સાથે જૂનાગઢ કચેરીએ. ચૈતર વસાવાનું સ્ફોટક નિવેદન આવ્યું સામે. હું જંગલનો વાઘ છું, સર્કસનો વાઘ નથી, ક્યારેય ભાજપમાં નહીં જોડાવ. જામનગરમાં એસઆઈઆરની કામગીરીમાં છબરડા જોવા મળ્યા. બીએલઓ દ્વારા લાલમલોલની મતદારોમાં ફરિયાદ નોંધવામાં આવી. ગુજરાતમાં મતદાર યાદી સંઘન સુધારા કાર્યક્રમ શરૂ કરવા માટે એકાવન હજાર સરકારી કર્મચારીઓની બીએલઓની કામગીરીના ઓર્ડર, શિક્ષકોમાં વિરોધ નોંધાયો. અમદાવાદની ભીડભાડવાળી જગ્યા પર રેકી કરી અને પીઆઈએ ટોલ ગેટ બંધ કરી આતંકવાદીને પકડ્યા. એટીએસે બે દિવસમાં ધરપકડ કરી. દાહોદના દેવગઢ બારિયા નગરપાલિકામાં ભાજપે સત્તા ગુમાવી, હવે અપક્ષના હાથમાં શાસન આવ્યું. રવિન્દ્ર જાડેજાનું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ થયું ગાયબ અને ચેન્નઈ સુપર કિંગ છોડવાની શરૂઆત થઈ ગઈ અટકળો. જામનગરમાં એસઆઈઆર મામલે બીએલઓની બેદરકારી મામલે કોંગ્રેસ દ્વારા અપાયું આવેદનપત્ર. શુભમન ગિલ અને ગંભીર માટે મોટી મુશ્કેલી સામે આવી. પ્રથમ ટેસ્ટની પ્લેઇંગ ઇલેવન બની માથાનો દુખાવો. કાલાવાડ તાલુકાના રાજપૂત સમાજનું સ્નેહમિલન યોજાયું. નવનિયુક્ત અને રાજ્યમંત્રી રીવાબા જાડેજાનું સન્માન કરવામાં આવ્યું. પાકિસ્તાનના રાષ્ટ્રપતિ કરતાં પણ વધુ શક્તિશાળી બની ગયો આસિમ મુનીર. મળશે એવી શક્તિઓ કે વિશ્વભરના ઘણા દેશો થઈ ગયા ચિંતિત. ગોપાલ ઇટાલિયાએ ગુજરાતની ભાજપ સરકારને લીધી આડે હાથ. કૃષિ રાહત પેકેજમાં ખેડૂતોને કોઈ રાહત નહીં મળે એવું આપ્યું નિવેદન. ભાવનગરમાં ડોળિયા ગામે વાલીઓએ પ્રાથમિક શાળા પર તાળા લગાવ્યા. આચાર્ય શિક્ષકોની બદલીની કરી માંગ.
પરેશ ગોસ્વામીને સરકારને બાર દિવસનું અલ્ટિમેટમ અપાયું. પાક ધિરાણ માફી અને વીમા સહિતના ત્રણ મુખ્ય અંગ માંગો સાથે જ ખેડૂતોને એકઠા થવા કરી અપીલ. નવસારીના હીરા ઉદ્યોગમાં મંદીનો સકંજો. રત્ન કલાકારો પર પરત ફર્યા અને પણ કારખાના શરૂ થવામાં એક મહિનાનો વિલંબ થશે. મુકેશ અંબાણી તિરુમાલામાં બનાવશે દેશનું સૌથી મોટું અન્ન પ્રસાદમ રસોડું. દરરોજ બે લાખથી વધુ લોકો માટે ભોજન તૈયાર થશે. મલેશિયા તટ પર ત્રણસો પ્રવાસીઓને લઈ જતી બોટ ડૂબી, દસ લોકોને બચાવી લેવાયા તો સેંકડો લોકો થયા ગુમ. સ્પાઇસ જેટની ફ્લાઇટ્સમાં વારંવાર ટેકનિકલ સમસ્યાઓ કેમ આવી રહી છે? મુંબઈથી કોલકાતા જતી ફ્લાઇટમાં ટેકનિકલ ખામી સર્જાઈ. એસજી છસો ને સિત્તેરનું ઇમરજન્સી લેન્ડિંગ કરાયું. તારક મહેતાના ટપ્પુ અને સોનુ રિયલ લાઈફમાં હતું અફેર. ભવ્ય ગાંધી હતું નિધિના પ્રેમમાં, એક્ટરે કર્યો મોટો ખુલાસો. હવે તો ઠંડી ભૂકા બોલાવશે. માવઠાના વિરામ બાદ ગુજરાતમાં શીતલહેરનો પ્રકોપ શરૂ. ચૌદ ડિગ્રીની આસપાસ તાપમાન પહોંચવાની શક્યતા સેવાઈ રહી છે. મોરબીના માર્કેટ યાર્ડમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ. સત્યાવીસ હજારથી વધુ ખેડૂતોના રજીસ્ટ્રેશન કરાયા. અમદાવાદમાં રિવરફ્રન્ટ ખાતે ભારતીય મજદૂર સંઘનું મહાસંમેલન યોજાયું. કામના કલાકો અને જૂની પેન્શન યોજના સહિતની મુખ્ય માંગણીઓ કરાઈ. રાહુલ ગાંધીના વોટ ચોરીના મોટા આરોપનો થયો મોટો ખુલાસો. ચૂંટણી પંચે દાવાને ગણાવ્યો પાયા વિહોણો અને મચ્યો હોબાળો. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં પ્રખ્યાત મરચાની આવક શરૂ થઈ. પ્રથમ દિવસે જ આઠ હજારનો સર્વોચ્ચ ભાવ બોલાયો. સ્વચ્છ ભારત અભિયાનમાં સરકારની તિજોરી છલકાઈ ગઈ. એક મહિનામાં ભંગાર વેચીને સરકારે રૂપિયા આઠસો કરોડની કમાણી કરી. બોટાદમાં ખેડૂતોને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા. માર્કેટિંગ યાર્ડ ખાતે મગફળીની ટેકાના ભાવે ખરીદીની શરૂઆત થઈ. મુકેશ અંબાણીએ નાથદ્વારામાં દર્શન કરા યાત્રી એવં વરિષ્ઠ સેવા સદન પ્રોજેક્ટની જાહેરાત કરી. ચોટીલામાં મોટી ખનીજ ચોરી ઝડપાતા પ્રાંત અધિકારીના દરોડામાં રૂપિયા એક કરોડથી વધુનો મુદ્દેમાલ જપ્ત કરાયો. રોકાણકારો હવે સાવધાન રહેજો. આવતા અઠવાડિયે નક્કી થશે સોનાના ભાવની દિશા. તો સૌની નજર અમેરિકા અને ચીનના આર્થિક ડેટા પર. સીએમ યોગીનો મોટો નિર્ણય. ઉત્તર પ્રદેશમાં તમામ સરકારી શાળાઓમાં હવે વંદે માતરમ ગાવું હવે ફરજિયાત રહેશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.